જો તમારી પાસે મેડિકલ વીમા પોલિસી હોય તો તમારે જાણવું ખૂબ જ જરૂરી છે કે કયા કારણોસર તમારા પૈસા કપાઈ શકે છે અને કયા કારણોસર તમારો ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. જો વેઇટિંગ પીરિયડ દરમિયાન તમે કોઈ પણ પ્રકારનો ક્લેમ કરો છો તો તે ક્લેમ મળવાપાત્ર થતો નથી. ટોટલ ત્રણ પ્રકારના વેઇટિંગ પીરિયડ હોય છે. એક છે initial waiting period, specific disease માટેનો વેઇટિંગ પીરિયડ અને પીઈડી, જે પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ માટેનો વેઇટિંગ પીરિયડ. બીજું છે એક્સક્લુઝન લિસ્ટ. એક્સક્લુઝન લિસ્ટની અંદર જે કોઈ પણ બીમારી એડ કરવામાં આવેલી છે કંપની દ્વારા અને તે બીમારીની સારવાર જો લેવામાં આવે છે તો તેના લગતો ખર્ચ મળવાપાત્ર થતો નથી. તે લિસ્ટ તમને પોલિસી વર્ડિંગની અંદર મળી જાય છે. જો તમે કોઈ પણ ક્લેમ સબમિટ કરો છો અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન ઇન્વેસ્ટિગેટરને કંઈ ખોટું લાગે છે તો એ સમયે એ ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. અત્યારે ખાસ કરીને કંપની દ્વારા ક્લેમ રિજેક્ટ કરવાના ખૂબ જ જબરદસ્ત કારણો આપવામાં આવી રહ્યા છે, જેમ કે દાખલ થવાની જરૂર નહોતી, એક બે દિવસ પહેલાં તમે દાખલ થઈ ગયા છો, જરૂર નહોતી તેમ છતાં બે દિવસ વધારે દાખલ રહ્યા છો. અને ખાસ અત્યારે આરએનસી કરીને એક કન્ડિશન આવી ગઈ છે જેની અંદર એ લોકો રૂમ ચાર્જ છે, પછી ડૉક્ટરની ફીસ છે, ઓપરેશનના ખર્ચની અંદર અલગ અલગ એવરેજ મૂકીને ડિડક્શન કરે છે.